તમારા બધાનું ફરી સ્વાગત કરું આપણે નવા બ્લોગમાં. મિત્રો જો આપણે અટાણે ત્રણ વાગ્યા છે સવારના. આપણે છે ને જો એક ગાડી અહીં પડી, એક ગાડી વાં પડી છે. આપણે અટાણે જઈએ દ્વારકા. હવે તમને એમ થતું કે અટાણે શું કામ દ્વારકા જઈએ ત્રણ વાગે સાડા ત્રણે? હવે આપણે અટાણે સાડા ત્રણ અહીંથી નીકળી જાય ને એટલે સવારે ત્યાં આરતીને ટાણે પૂગી જાય આરામ આરામથી ગાડી લઈને. એટલે અમે આવે ટાણે નીકળવાનું ફાઇનલ કર્યું. જો આ માટી છે ને ફાંકી ખાવા ફાંકી ઘોરે છે ને ફાંકી બનાવે છે ને. અહીં નૈરાના પંપે આવ્યા હતા પેટ્રોલ નાખવા, ત્યાં મફતનો ચા બા પી લીધો છે. હવે હવે આપણે નીકળીએ. શું કે માટી ફાંકી બાકી ઘોરો ને ફાંકી ઘોરે છે. જો આ સ્ટોરી બનાવે છે. મિત્રો અટાણે છે ને સવારના વાગ્યા છ, આપણે પૂગી ગયા છે દ્વારકા. દ્વારકાધીશના દર્શન કરી લ્યો. જો તમે પબ્લિક છે બોરી હાલીને આવવા વાળી. આમાં તો ગાડીઓ લઈને આવ્યા. પરસોત્તમભાઈ, આપણે પરસોત્તમભાઈ, ભૂરાભાઈ બધા ભેગા જ છે. આપણી પબ્લિક આપણી ગાડીમાં પાર્કિંગમાં મૂકી દીધી ને બે માટીઓ અમારા આગળ નીકળી ગયા. હવામાં જાય ને આમાં રહી જાઉં. હા મિત્રો થઈ ગયા હા બપોર ને આપણે આવી ગયા અહીં શિવરાજપુર શિવરાજપુર બીચે. એટલે તડકો હા ને બોલવામાં તકલીફ થાય. જોઈ એ આ બધી રાઈડું છે ને જો ઓલા ઉલારે છે પાણીમાં, એ ડૂબી જાય એકાદો પગોરીએ ચડાવ્યા પતી જવાના એકાદા. આપણે આ નયનભાઈ છે, નયનભાઈ જવાના છે રાઈડમાં. નયનભાઈ જવાના હો ને રાઈડમાં? જોઈ લઈએ ચશ્મા બસમાં પહેરીને. આપણે પરસોત્તમભાઈ ઊભા, ભૂરાભાઈ ભૂરાભાઈ જોઈ લ્યો. આ નયનભાઈ ને ભૂરાભાઈ ને આ પિયુષભાઈ ને. શિવરાજપુર બીચનો કંઈક આવો નજારો હોય. અમે મિત્રો અહીંથી દુબઈ જવાનો શોર્ટકટ રસ્તો ગોતીએ અહીં. હવે ક્યાં હે જડી જાય તો કંઈક એકાદી હોળકી બોળકી લઈને ભાગી જાય. અહીંથી સીધે સીધો આ ભાઈ હમણાં ભાઈને પૂછ્યું કે દુબઈ જવું હોય તો એ કીધા અહીંથી સીધે સીધો રસ્તો પકડી લ્યો, એકાદી હોળકી લઈને ભાગી જાય. બીજું શું થાય, દુબઈ રખડીને આવતા રહે. લોકેશનમાં હમણાં ગોતીએ કંઈક કરીએ, પણ આગળ મળીએ તમને બ્લોગમાં. એક તો જો વાં ઉડે છે એ માન માન દેખાણું. બહુ પલ્લો કાપ્યો એની હતા. પાછું આવીએ કે નહીં? મને નથી લાગતું પાછું આવે. તો મિત્રો આપણે શિવરાજપુર બીચેથી આવી ગયા અહીં. હવે આપણે આવી ગયા અહીં ભીમરાણા મોગલધામ. મોગલમાનું મંદિર છે અહીં જોરદાર. જો બતાવી દઉં મિત્રો આપણે આવી ગયા અહીં મોગલધામે. અહીંયા કયું ગામ? ભીમરાણા. ભૂલાઈ ગયું એટલી વારમાં. જો મંદિર જોઈ લ્યો તમે ભીમરાણાનું. આ મિત્રો હે ને મોગલમાની જન્મભૂમિ છે, લગભગ જન્મસ્થળ છે મોગલમાનું એવું એટલી ખબર છે અમને, બીજી કઈ લાંબી ખબર નથી. આવ્યા અહીંયા દર્શન બર્શન કરી ચા પાણીની પ્રસાદી લઈને હવે નીકળીએ હમણાં.
તો મિત્રો અમે છે ને વાંથી ભીમરાણાથી અહીંયા આવી ગયા અહીં આપણે બેટ દ્વારકા, ઓલું નવું બ્રિજ બન્યું આપણે સિગ્નેચર બ્રિજ સુદર્શન સેતુ, અહીંયા ફોટા પાડવાનું કામકાજ હાલે છે. આવી આમ પોઝ દે છે અને વાટ છે ગઢિયન પોઝ. હવે દેખાડીએ કેવો આવ્યો, સારો આવ્યો નથી આવ્યો. હવે ફોટા બોટા પાડી લઈએ, પછી આપણે બેટ દ્વારકા જઈએ, પછી આપણે નીકળી જવાનું છે, રિટર્ન થઈ જવાનું છે આજની આજ આપણે. જો આપણી હોન્ડામાં પડી બે બે. હા, ઝૂમ ઝૂમ કરી દઉં. હા, અમે તો ગાડી લઈને કાલના રખડીએ, કાલ હાઈને એક તારા ગાડી જોડવીએ. તો મિત્રો આપણે હે ને બેટ દ્વારકાથી આવી ગયા અહીં નાગેશ્વર. જો નાગેશ્વર બતાવી દઉં તમને. જો આ નાગેશ્વરની મૂર્તિ છે. અમે તો એની પાછળની બાજુ ઊભા અહીં. આ મંદિર છે જબરું બધું. હમણાં આગળથી તમને સીન લઈને બતાવી દઈશ. બહુ મોટી મૂર્તિ છે.
The next day.
તો મિત્રો આપણે આજે આવી ગયા અહીં ભાટીએ. ભાટીએ આવ્યા અહીં આપણે ભાવિકભાઈ ભેગા.
જય નથરાજ, જય માતાજી. બધા મજામાં હોય. ભાઈ હજી ભેગા થઈ ગયા અને મારા વિડીયો બહુ જોઈને મોટો ફેન છે મારો ભાઈ, મજા આવી ગઈ મળી કે મારે આવવું હતું.
હા, તો પછી હા
મેં કહું હાલો ભાઈ, આપણે આમાં એક જગ્યા હતી તો એ બેઠા આવ્યા, થોડોક માલ લેવા આવ્યા હતા અમે.
હા
તો એ કે આવવું હોય તો મેં કહું હાલો. એને થોડાક જાણીતા હતા, ભાઈની દુકાન છે એટલે તો નીકળી આવ્યા. ને જો અત્યારે માલ બાલ બધું ગોતી છે ને લઈએ એવું બધું છે.
હા,
ભાઈનું કામકાજ સારું છે, સપોર્ટ કરજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ. બાકી તો કંઈક ક્યાંક મળતા રહેવું તો બ્લોગ બનાવતા રહેવું.
આપણે હમણાં મિત્રો ભાવિકભાઈ બહુ જોરદાર સેવાનું કામ કરે છે. ગાયોને રેડિયમના પટ્ટા બાંધે હતી. પછી આપણે આ જીનકા છોકરાઓને સ્ટેશનરી, બોલપેન ને ચોપડા ને એવું દેવા જઈએ, નાસ્તો દેવા જાય, કપડાં ચંપલ એવું બધું દેવા જઈએ હમણાં.
ભાઈ આપણે સમય આપ્યો બધાને, ભગવાન આપ્યો તો આપણે કરીએ.
હા,
બાકી તો અત્યારે કોના પાસે ટાઈમ હોય બધો ભોગ દેવું હોય.
ના ના તોય કરવું. હા,
પણ વાંધો નહીં, માતાજીની દયા આમને આમ પડ્યું જવું ને આમને આમ કરતું જવું. કાંઈ શરૂઆત છે હજી ઝણકી.
હમ
તમારા બધાના સપોર્ટ થઈને પ્રેમ થઈને કદાચ આગળ જઈને કદાચ મોટી કરી શકીએ કાંઈક એવો સપોર્ટ અને એવી પ્રાર્થના કરજો.
હા હા.
બાકી ડુબરામાં કોઈ કાંઈ લઈ નથી જવાનું, એટલે આવું કરતા હોય.